મને કાંઈ દસ નહીં તો મારું મગજ નથી કામ કરતો, ગાંડી થઈ ગઈ છે.
હાલ કાંઈ નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? મજામાં જ છો તો આપણે મજામાં જ છીએ અને આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય ને. આપણે ત્યાં આજથી શરૂ થઈ ગયો છે પાછો વરસાદ ને આ બધી પ્રજા જો આજ હુતી છે હો. ઠંડુ વાતાવરણ થઈ ગયું ને તો મજા આવતી છે હુવાની. અને આપણે તો જાગવું પડે કારણ કે આપણે કામે જવાનું. અને જો સારું થઈ ગયું છે હો, ઘણો ફેર પડી ગયો છે. ચકાચક વરસાદ આવવા મળ્યો છે. તો હાલો હવે કામે જવા દઈએ આપણે. સાંટા શરૂ થયા છો સવારને ધીમે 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 ધીમે. વધારે ન આવે તો વાંધો નહીં, આવો ગળ્યો આવ્યા કરે. સારું હાલો ફેમિલી, કામે જવા દઈએ કારણ કે અહીંયા આપણું બધું સામાન રેડી થઈ ગયો છે, બે ઠેલા. સારું હાલો ફેમિલી, આ માર્કેટ છે હો, એસટીસી ટુ લાગે બાકી દુનિયાની જો જબ્બર લાગે ને, એક નંબર માર્કેટ છે હો. હાલો હાલો ખોલો, હાલો કાકાને બોલાવી લ્યો. હાલો
હલો કાકા.
ત્યાં પછી ક્યાંય નહીં ઊભી રાખી કે. ફેમિલી આપણે આવી જઈએ ઘરે અત્યારે, તો જોઈએ આ બધા શું કરે છે.
છોકરું પકડાઈ ગયું.
હાલે ટિફિન જો ઉંદરડો કાપી ગયો. આર્ગેન ટિફિનની સાઈઝ આમ તું કાપી ગયો, રિપન સિક્કા જેટલું. રાજી થાશો, નવું લાવવું પડશે હવે. ઢીંગુ જો બાવ કાપી ગયું, લે બાવ, લે બાવ ગાંડી
જાઓ એના મોઢા મારે આમ જવો, એના કાંઈક ડારો જો ને
ઢીબે ને એને ઢીબી નાખ, ધોકાઈ નાખ એને. હાલે જેનું, હાલે હાલે તું હાલે હાલે જેનું, હાલે મમ્મમ હાલે, આમ જો હાલે, આમ જો આમ જો હાલે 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 હાલે.
આ કે તો
મોઢામાં કઈક સેવા હોય ને એ કાંઠ ખામાં હાલે હાલે મમ્મમ હાલે મમ્મમ.
યા કાટ છે મોઢા.
બહુ ગયેલા હો પણ પેલા. સારું હાલો ફેમિલી, થોડાક થઈ જાય આપણે ફ્રેશ.
આ કોને તોડ નાખ્યું?
બની ગયું જમવાનું?
જમવાનું બની ગયું છે, ભૂખ લાગી છે બહુ.
ભજીયા ખાઈને આવ્યા ને?
કોણે કીધું?
કોને કીધું? હું ફોનમાં કીધું તમે ભજીયા ખાઈને આવ્યા એમ.
ફોનમાં તો કહું પંજાબી ખાતો હતો એમ કહો તો, હું છોલે ભટુરે ખાતો હતો.
હા તો હાસુ હોય, મેં હાસુ માની, એમ હાસુ માની લઈ.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ ખાવાનું બનાવો, ભૂખ બહુ લાગી છે. આ ગંજી મેન કેમ લેશન જ કરવા મળ્યા છે આવીને તરત.
હું આવીને તરત બેઠો નથી, અત્યારે બેઠો,
ફોન અડવાનો જ નહીં, ફોન અડવાનો જ નહીં, સોટે જવાનું આવીને ભેગું લેશન કરવા.
અત્યાર સુધી ફોન જ રમતો હતો.
હાલો ફેમિલી, થોડાક થઈ જાય ફ્રેશ આપણે, ઓગળ જેવા થઈ ગયા છે.
ભાભીને ફોન આવ્યો હતો,
હું
ભાભીને ફોન આવ્યો હતો, એ કે નાકમાં દી સેતા નાખી દેજે એમ.
ઓ બાપા, હારું નાખી દેજો બીજું.
એ મને ભૂલાઈ જ ગયું તું હાવ એમ.
હું દી છે નાકમાં,
નાખી દીધું મેં, જો ને યાર ફોન આવ્યો ને પછી નાખી દીધું.
આને નાખ્યું નાકમાં, તે નાખ્યું નાકમાં, નાખવાનું છે. એ હારો લો ફેમિલી, થોડાક ફ્રેશ થઈ જાય અત્યારે આપણે. શું છે, હું જોતું છે? હા જો હાથ લાંબા કરે કરે.
પેન પેન
પેન જોતી છે એમ?
ભાઈ લેશન કરે, પેન થોડી રહી જાય.
હાલે
હાલે બે જાય.
એ બનાવીને બનાવીને ખાવાનું બનાવીને.
હું બનાવું પણ હું બનાવું, મને કાંઈ દસ નથી, મારું મગજ નથી કામ કરતો, ગાંડી થઈ ગઈ.
હાલ કાંઈ નહીં, ઊભી રહે. આમાં શું પડ્યું છે ફ્રીજમાં, હું જોઈ લઉં. ચકાચક મસ્તીનું બનાવીને ખાલી. હમ હમ ટમેટા, મરચા, કાંદા. ઓ બા, પાવભાજી બનાવીને
પાવભાજી દૂધી ને એવું ન હોય,
દૂધી લઈ આવી દઉં ને તને પછી કાંઈ
જો મેં કીધું એ રીતે આવું છું, દૂધી દૂધી લઈ આવી દો એમ.
દૂધી લઈ આવી દઉં. વટાણા પડ્યા જ છે, ફુલાવર લઈ આવી દઉં. બીજું કાંઈ?
ના સાહેબ, ના, આજે નથી બનાવવાની પાવભાજી, કાલ બનાવવાની.
હે કેમ તું ન ખાતો આજે?
આ ગાંઠિયા શાક બનાવી નાખો.
તું ન ખાતો?
એ નગરો ગાંઠિયા શાક ગાંઠિયા શાક જ કરતો હોય.
તો ભીંડાનું શાક બનાવી નાખ, ભીંડાનું.
ભીંડાનો મન નો મજા આવે. કાંઈ નહીં, પાવભાજી બનાવી નાખો, ચકાચક મજા આવે.
તો કાકડી શાક બનાવી નાખો, કાકડી.
કાંઈ નહીં, આમ જો એક ડઝન પાવ લઈ આવો, પટ્ટી પાવ, એટલે તારે મમ્મી રોટલી ન કરવી પડે. અને છે ને પાવભાજી જરી ગમતી એટલી બનાવી નાખીએ લગરીક, એટલું બાફા એટલું જ મૂકજે, કેટલું કેટલું બાફા મૂકજે, બરાબર?
પેલા
તું હુઈ જા, તું હુઈ જા, હું લઈને નાખું લે.
દૂધી ને એવું લઈ આવું,
હાલો ફેમિલી, આપણે ફ્રેશ થોડુંક બકાલું લઈ આવી દેવી છે. આપણે વેન કર્યું એટલે લેવા જવું પડે બધી વસ્તુ.
ન લાવવું હોય
એમ હું પાવભાજીનો ટાયો છો, દુકાન આપતો પાવભાજીની. શું છે?
તમે તમે પાણીપુરી ની આપતા દુકાન,
ન લેવા જાવ હોય એટલે ખાલી દૂધી ને એવું.
ના ના, એ હું બધું લઈ આવું. લે, હું પાવભાજી બનાવતો, હું
તમે પાણીપુરી ની દુકાન આપતા, પાણીપુરી ની દુકાન આપતા.
હા પાવભાજી આપતા હો, તને શું ખબર હોય ડેટકા.
પાવભાજી નહીં બનાવતો. પૂછ, પાવભાજીની પ્લેટ હોય મારી પાસે પડી હો દેહમાં, ખબર કાંઈ હોય નહીં ને.
તાર પપ્પા પાવભાજી બનાવતા મસ્તીની.
તમે પાણીપુરી વેચતા? પાણીપુરી
હવે વખાણ હા વખાણ વખાણ થવા મીણા છો હવે, વખાણ થવા મીણા છે.
પાલડી કોક ને પૂછજે પાવભાજી.
મને લાગે તમે પેલા.
લે.
શેફ હતા, શેફ શેફ.
તું પૂછ ના, તાર પપ્પાને પાણીપુરી એટલી હારી બનાવતા, મસ્ત બનાવતા.
કાંઈ નહીં ફેમિલી, આ પાઉંભાજીનું કઈ આયોજન કર્યું. બોલો શું છે, ક્યાં લખ્યું બતાડી દો.
હાથમાં લખ્યું એમ.
આ તમે બધે નાખો પાવભાજી.
હા, એ
હા બહુ લખ લે, પગમાં ત્યાં બધી ન લગતી, નકર ઢીબી પડશે. હાલો ફેમિલી, પાઉંભાજીની કરી તૈયારી.
હાથમાં નો લખાય ચોપડી.
હાલો,
બે દૂધની બાટલી લેતા આવ્યો. મોડું એટલે થઈ ગયું, આ ભાઈ લઈ ગયો મને સેલમાં પરાણે. દૂધી બતાવ્યો.
મેં કીધા ફોન લઈને જ ગયા પાછા તો
આ ગાડી હાટું લાવ્યો તો, આ બે વસ્તુ ગાડી હાટું,
ગાડી શું કરું તમે?
આ પાઉં અને હવે ભૂંગળા લાવ્યો તો ત્રીના પાંચસો. આ ફિનાઇલનો બાટલો તો સેલમાં લઈ ગયો ભાઈ જો પરાણે. ફિનાઇલ, આ ગોળીઓ ગાડી હાટું લાવ્યો. આ ડોમ સી ભાઈ જો લેવરાયું પરાણે. આ બે વસ્તુ ગાડીનું સેલમાં તેને હજી કેટલી વસ્તુ જોતો હતો, પછી ના પડી, મેં કાઢી ગયો.
બહુ એનું હો બહુ એટલે બહુ. પછી વીસ રૂપિયા પરકર હવારમાં લીધું છે એને.
ફરી કર.
હા, એ ઓલું ગોળ કરવાનું થાય,
હાલો ભાઈ, આ મૂકી દો ફ્રીજમાં. હાલો, એ તારા પાવ ખાવું છે?
મારે જરૂર પડે ને આમ પડે ને
પાવ ખાવું? લે જરા કાપુ લે. આ કરો, આ લે, આપણે બે અડધું અડધું ખાઈએ.
એ મારે હારે આવે તો એ એમ કરે, હાલ શેલમાં હાલ શેલમાં, હું જાવ જ નહીં શેલ.
લે બસ. હાલો ભાઈ, આ મૂકી દો બધું. હાલો ફ્રીજમાં. હમ ફેમિલી, આપણે અત્યારે જતા પાંડેસરા. વિશાલભાઈનો ફોન આવ્યો હતો, થોડીક એને કંઈક માથાકૂટ થઈ હતી એટલે તો આપણે ત્યાં જતા કંઈક ફોર વ્હીલવાળા એના ટેમ્પારે ગાડી ભટકાડી હતી ને પછી બહુ હવા ને એવું કરતા હતા, એટલે પોલીસ સ્ટેશને ગયા હતા.
બોલો.
તો આપણે ત્યાં જઈ આવ્યા છે ને બધું પતી ગયું છે. વિશાલભાઈનો વહીવટ બધો, વિશાલભાઈને કંઈ વાંધો આવ્યો નથી કારણ કે એનો વાંક નહોતો એટલે. અને આવીને પછી જો આપણે ભાજી ગરમ કરવા માંડ્યા છે, બનાવવાની થી આપણે જ તે, પણ વાહ પછી વિશાલભાઈની મેટર આવી એટલે પછી ત્યાં જવું પડે આપણે. ત્યાં ગયા હતા અને ચકાચક જો ગરમ કરી લેવી છે, ગરમ કરીને પછી ખાઈ લેવી. આ બધા જો ઢીંગુનું ઉરાવે છે ને જેનું જો એને ઉટપટાંગ રમત હોય બધી.
આ પિક્ચર જોવી છે.
પિક્ચર હો, પિક્ચર લગાવ્યું છે ને આજ એ બધા ભૂતના ફિલ્મો બહુ જોયા કરે, મને રાતે બીક લાગે. હાલો ફેમિલી,
તમને જ ખાલી બીક લાગે, અમને કાંઈ ન લાગે.
હમ હાલો ગરમ થઈ ગયો, હાલો ખાવા બેહો યાર હવે.
અમને ખબર મારું. હાલો,
જેના સાસ ને ઉકાળેલ. હાલો ફેમિલી, જમવા બેસી જઈએ. ફેમિલી આપણે જમવા બેસી ગયા છીએ. ભાજી જો મરચા બનાવ્યો, ખાવા બેસી ગઈ છે, એને બહુ ભૂખી થઈ છે. આપણે ત્યાં સોડા બે બબલા ખાઈને આવ્યા હતા એટલે આપણે કઈ બહુ ભૂખ ન લાગી.
હું ટાઈટ હોય છે ને ભૂખ લાગે,
હાલો બધા પાવભાજી ટાઈટ હોય છે ને તો પંખો બંધ કરી દેવાય,
ફોન જાગી જાય.
જાગ્યું તો ધીમો કરી નાખાય.
ધીમો, હાવ ધીમો.
હમ
એમ તો કહું છું, એ નથી ઉતી હું બોલા પંખા વગર. એમાં ગોદડું નાખો ને તો પાટાઈ નાખે.
હાલો ઢીંગું હુઈ ગયો. ચાલો ફેમિલી, આપણે જમી લઈએ હવે.
હાલો બધા જમવા. આપણે બનાવવાની છે પણ આમ જવાનું છે ને વિશાલભાઈને બોલાવવા, એટલે પછી આને બનાવી નાખીએ.
કે મેં કાંઈ મોળી નથી બનાવી, મરચીની જ બનાવી છે.
અરે હું એક નંબર બનાવી નથી
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
બનાવી છે. સારું હાલો ફેમિલી, તો આપણે જો હુવાની તૈયારી કરી નાખી છે, હવે તો હુઈ જાય. સડી છે આપણને ઊંઘ હવે. આને પા બધા ફિલ્મ જોવે છે ને આ જો કાજુની આ ઢીંગું હુઈ ગયું છે ને, આપણે હમણાં હુઈ જવું, મને ઊંઘ તો સડી છે બહુ. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બરાબર? તારે કાંઈ કેવું છે
બધાને જય માતાજી. અમારા બ્લોગમાં થોડોક પ્રેમ ભાવ દ્યો, વ્યૂ વધારે આવે એવું બધું થોડોક અમને સપોર્ટ કરો.
ભાઈ? થોડોક સપોર્ટ કરજો. ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય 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 બાય, જય માતાજી. ચાલો બાય બાય.